ગત મોડી રાત્રે Vadodara bridge પર ફરી એકવાર કાર ઓવર સ્પીડના કારણે સર્જાયો અકસ્માત. ત્રણથી ચાર લોકોને ટક્કર મારી ફિલ્મી સ્ટાઇલમાં ગાડી ત્રણથી ચાર વખત ગુલાટ ખાઈ અકોટા બ્રિજ પર બેસેલા લોકો પર જઈ અથડાઈ. નશાની હાલતમાં ચાલી ના શકે એવો ડ્રાઈવર દ્વારા ઓવર સ્પીડ ગાડી ચલાવી લોકોને કુચડી નાખ્યા. એક યુવાન તેમાં મૃત્યુ પામ્યો, બીજા બે મહિલાઓ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા. કારના અંદરથી દારૂની બોટલ તથા અન્ય નશાકારી પદાર્થ હોવાનું જાણવા મળ્યું. કાર ચાલકનું નામ કલ્પ પંડ્યા, જે મેકેનિકલ એન્જિનિયરનો વિદ્યાર્થી છે અને તેને બેફામ કાર હંકારી બ્રિજ પરના લોકોને અડફેટે લીધા હતા. ક્યારે રૂકશે ઓવર સ્પીડના બનાવો અકસ્માતો? Vadodara ટ્રાફિક પોલીસની ગંભીર બેદરકારી સામે આવી. અકસ્માત એટલો ભયાનક હતો કે પાર્ક કરેલી ટુ વ્હીલર ગાડીઓના ખુરદો બોલાઈ ગયો.
પછી અને બેઠેલા હતા અમે લોકો. એકદમ સ્પીડમાં એકસો વીસથી વધારે સ્પીડ હતી. આવીને ડાયરેક્ટ ગોળ ઘુમાઈ દીધું તો સામે છ થી આઠ ફેમિલી બેઠેલી હતી. એ વખત પેલા પિક્ચરમાં જે સ્ટન્ટ થાય ને એ હિસાબથી સ્ટન્ટ થયા.
હા,
પગ આખો હાથમાં આવી ગયો.
અને ફૂલ નશાની.
પહેલા પ્રાઇવેટ ગાડીમાં બેસાડવામાં આવ્યું, પણ મીના પાટીલ મેડમ આવ્યા અને તે અધિકારીઓ આવ્યા ત્યારે હવે એમને પોલીસની ગાડીમાં બેસાડી દેવામાં આવશે.
બીજા બે બી હતા મેડમ એમની જોડે.
બીજા બે પણ હતા.
હા, એ એને ખબર જ છે.
મેડમ હતી, મેડમ.
એક લેડીઝ હતી.
છોકરી હતી.